ને હારી પેટી હોય ને માલ જાજો ઉતરતો ઓન લેવાની મજા આવે.
હાલો હાલો સમજે, હાલો સમજે. તારે અહીં રખડવું
રખડી હવે જવા દેતી તું બે ઘરાક બોજ જાય. હા, બીજું મારે શું કહેવું? સારું કહેવાય કાંઈ હા જ નથી કહેવાતું. અહીં આવીને ઘઉંનું ના કહેતો કે બે ખાંડી થાય, આ અઢી ખાંડી ઘઉં કરવાનું છે, પછી કહેતો નહીં.
અઢી ખંડી ના થાય તો શું કરવું?
એ એ ના થાય પછી ની વાત, એ તેથી કહેવાનું, અટાણે નહીં હાલતું હોય તો અટાણે કાંઈ નહીં કહેવાનું. અટાણે અમારે હજી ખાતર નાખવાનું છે, આમાં બે ફેરી અંગના ગોલ નાખવાનું છે, આ આ પણ અહીંયા ઉરિયા નાખવાનું છે. એ અમારે વિધિ કરવાની છે બધી. એને તું આવીને એમ કે એ કાંઈ નથી આવી રહી, જઈ હોય તો એ હવા ખાંડી થાય હોય ભલે થાય
ઘઉં તારા મારા હાઈ રહી છે ને. કેટલા દીનો ફેર, કેટલા દીનો ફેર તારે ને મારે?
બે દીનો.
મારા આઠ તારીખનો વાવતર છે.
હા, તે મારે અગિયાર પી ગયા.
અગિયાર પી ગયા ને મારા બારે પી ગયા.
હા, તે અમારે બે મોટર હતી ને થોડા હતા એટલે વહેલા પી ગયા. ને ખોટકાણી હતા એટલે હવે કઈ એનો પ્લાન છે ને એને કેમ કાઢવી હવેલી.
કી ઓલી તારા વાળી
હા, બે દિવસે બંધ છે, એનું કંઈક કઈ ને અહીંયા બીજે
તે આ સેલામ ઉતાર દે જીવો,
પછી
ત્યાંથી કાઢી લે જીવો પાસે આમાં આમાં સેલામાં સેલામાં.
એમ ત્રાહું કહીએ.
એ તો ખીપો ખોલ દેવાય ને લાકડાનો,
ખીપો શું છે એ તો અહીંયા થાંભલા બીજે થાંભલે ગડકાવી નાખો ને એટલી આમ ત્રાહી ગોળી મારી દો એટલે હાલે, થાંભલે કોથરો મૂકી દેવાનો.
ગા આગળ પછી કહી દે.
તો તો ખૂંદી નાખેલા એ બધું વીઘો ઘઉં ડોહા, માછડો વારવો ને કરવો ને ઓલા
વાહ કેવી, વાહ કેવી જગ્યા. હા
એક મિલ બહાર રહી એમ છે.
તો કે તું એને બે વાત નહીં ખાય, તું કરી જાય એમ તાર ખૂંદું ના હોય.
જીઓ ગમે ત્યાંથી ગોતવું હોય, આટો મારવો, ઓનું વણ કેવું થઈ ગયું, ખખડીને ભૂત થઈ ગયું ને વીણાઈ ગયું હોય ને તો એના વણમાં ટ્રેક્ટરી જીઓ આવી કે આવું નકરું ઘોડી હજી આવી પડી ને એ ઘોડી બધું ઉપાડીને ત્યાં લઈ જાઉં ને જીઓ ઓના વણમાં થઈ ને ત્યાં પસાટે તો હાયલું આવશે.
હા
ઓલી તુવેર પારાવારી આમ ઢાર નાખીએ ને એટલે પસાટે ને પસાટે હાયલું આવે, ઘોડીએ જ ખેંચી. એકવાર સાપડો મારવો પડે એ જ ને ખેંચી લે.
હા દાવારું હોય તો જ આપણો શું મારવો પડે
નહીં, અરે મારે શેઠે પૂગી જાય પછી કોક નામ જવા દેવાય પીતમાં વાત કરે તે આપણા ખેતરમાં રખાય.
હોય
શેઠે પૂગી ગયું એટલે પાછું સાપડો મારીને છોડાવીને પાછું ત્યાં.
તો પછી એમને હું તને હાવ હેલું હટ કરું તો કે આ બે હીરો વાટી લે તુવેરની, એમાં કાંઈ ના ફેર પડે. આ સીધું ઉતાર સીધું રિવર્સ મારતા ને એવડું જ અલ્પેશ વાળું.
એમ જ કરવું પડે.
બીજું કોકનામાં જવું, આમ વાઈટ જોવી ઓલી વાઈટ જોવી તો આપણી તૈયાર જ છે આપણું.
ના ના, જો આ તો બટુકભાઈની છે હકીકત. એ ખેડૂત એ ઠેકાણ રમેશભાઈ કે આગળ હિત્યો કોક હોય ને એટલે કહી દઈએ મારા પાટલામાં જીઓ આય કે આય ને આ હવે આરામથી હાલે.
ના હાલે ને એડામાં હવે
મારા ઊભા હોય ને એટલે એ હાલે. તારે મોટર કાઢવી હોય ને મારા મારા એડા ઊભા હોય ને એટલે તારો જીઓ હાયલો જાય. કહેવાનો મતલબ આ છે, કોક દાર તો ભાંગે ના ભાંગે એવું ના હોય, પણ તારી મોટર નીહરી જાય. હું એ શેઠે હોઉં ને એટલે કહી દઉં આમ જો તારા ઘઉં નથી ગુંદવા, આ એડામાં જીઓ હાંકે જા ને ને જીઓ એમાં હાંકે જા, કાંઈ થળિયા પડી જવાના.
પડે બળે નહીં કઈ તું
ને તું ઉપર ધોળવવાનો છો, લો મારી નાખવાનો છો, એમાં હું એને દાયરું પડી જાય.
તો એ કોકનામાં નુકસાની દેવી ને આઈ છે કે આપણા કરતા એમ.
પણ કાં દેવી એ તો એવું હોય તો કરવા દેવું પડે.
એ તમારે તીન માસમાં હાલે, અહીં ના હાલે.
અહીંયા હાલે
<laughs> મેં તને કીધું ને આ બે હાર પાડી નાખી એ હેલું રહે.
એવું પંદર દી પંદર.